સહકારી ક્ષેત્રે હાહાકાર મચાવનારા એપીએમસીના ચેરમેન રમણ જાનીના રાજીનામા બાદ સુરતમાં સંદીપ દેસાઈએ એક પત્રકાર પરિષદ યોજી હતી અને રમણ જાની પર આક્ષેપો કર્યા હતા. સાથે તેઓ એક હથ્થુ શાસન ચલાવતા હોવાનું પણ તેને પત્રકાર પરિષદમાં સંદીપ દેસાઈએ આક્ષેપ કર્યો છે. છેલ્લા એકાદ સપ્તાહથી એપીએમસી ચર્ચામાં જોવા મળી રહી છે, કારણ કે એપીએમસીના ચેરમેન પદેથી રમણ જાનીએ રાજીનામું આપી દીધું છે અને તેઓ દ્વારા તપાસ એજન્સીને પાછળ મૂકવાની ધમકી મળી હોવાનો આક્ષેપ કર્યો હતો. તો સુરતમાં બુધવારે એપીએમસીના ડિરેક્ટર અને સુરત જિલ્લા ભાજપ પ્રમુખ સંદીપ દેસાઈએ પત્રકાર પરિષદ યોજી રમણ જાનીના આક્ષેપો સામે ખુલાસો આપ્યો હતો અને જણાવ્યું હતું કે પૂર્વ ચેરમેન રમણ જાની એક હથ્થુ શાસન ચલાવતા હતા. રમણ પટેલ ધાક ધમકી અને માનસિક ત્રાસ આપતા હતા. તેઓના આક્ષેપોમાં કોઈ તથ્યો નથી. તેઓ 25 વર્ષથી ચેરમેન હતા અને રમણ પટેલ પોતાના નિર્ણય મનસ્વી રીતે લેતા હતા. સાથે અધિકારીઓ પાસે ન કરાવવાના કામો કરાવતા હતા. તેઓ ખોટા કામ કરવા માટે અધિકારીઓ પર દબાણ પણ કરતા હતા. રમણ પટેલે ડિરેક્ટરોને ગોવામાં ગોંધી રાખ્યાના કરેલ આક્ષેપનો જવાબ આપતા સંદીપ દેસાઈએ કહ્યું હતું કે ગોવા ગયેલા ડિરેક્ટરો શાકભાજી ઓછી હોવાના કારણે ગયા હતા અને જણાવ્યું હતું કે અમને કોઈ દબાણ નથી અને દબાણથી લઈ ગયા ન હતા. અમે ગોવામાં પોતાની રીતે જ ગયા હતા. સાથે એવો પણ આક્ષેપ કર્યો હતો કે કોરોનામાં ડૉક્ટર અને નર્સ દ્વારા જે કામગીરી કરાય તેનું સન્માન કરવા માટે એક મોટો પ્રોગ્રામ યોજાનાર હતો, તેના માટે વેપારીઓ પાસેથી પૈસા પણ ઉઘરાવાયા હતા. જોકે તે પૈસા એપીએમસીના રેકોર્ડ પર નથી. અમે ખેડૂતોના હિતમાં કામ કરીએ છીએ. તો સાથે એવું પણ કહ્યું હતું કે સીઆર પાટીલ પ્રમુખ બન્યા બાદ 300 ચૂંટણી થઈ, 298 ચૂંટણી ભાજપ જીત્યું અને તેમાં પાર્ટી તરફથી મેન્ડેટ આપવામાં આવતા હોય છે અને આમાં પણ તેવું જ હોય છે તેમ પત્રકાર પરિષદમાં સંદીપ દેસાઈએ આજે જણાવ્યું હતું.
પડે એટલે અને હું જાહેર જીવનના કામ મળવા આવે એટલે બધા મળવા એટલે એ આ વાતમાં બહુ તથ્ય નથી મને એવું લાગે છે. બીજું કે મુકેશભાઈ પણ સરકારના મંત્રી છે, સર્કિટ હાઉસ સરકારી ઇમારત છે, ત્યાં બેસીને પ્રશ્નો સાંભળે, કોઈ મળવા જાય તો મળી શકે, એમાં બહુ કંઈ મોટો મુદ્દો નથી.
સંદીપભાઈ, આ રમણભાઈની સામે જે ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે, હવે એમણે રાજીનામું આપી દીધું છે, તો એ મામલે તપાસ થશે કે એ તપાસ પૂરી થઈ ગઈ?
હવે એ તો સરકારનું કામ છે, એમાં અમે કંઈ કહી નહીં શકીએ.
નહીં, પણ અત્યારે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ સરકારને કહી શકે કે નહીં કે ભાઈ આ જે આક્ષેપો છે એની તપાસ થાય?
કોઈ ડોક્યુમેન્ટ આપે કે પુરાવા?
હજુ અમારી કોઈ મિટિંગ મળી નથી. હવે પછીની મિટિંગમાં નવા પ્રમુખશ્રી વરણી થવાની છે અને વરણી થાય પછી અમે અમારી રણનીતિ બનાવવાના છે.
નવા પ્રમુખ કોણ?
એ પાર્ટી નક્કી કરશે. મેં પહેલાં કીધું છે કે ભાઈ હું રેસમાં નથી. મેં એક મહિનાથી આ મારું સ્ટેટમેન્ટ છે કે ભાઈ હું વાઇસ ચેરમેન છું પણ ચેરમેનની રેસમાં નથી, એ વાત હકીકત છે.
નહીં, પણ પાર્ટીનો આદેશ આવે તો પછી
પાર્ટી આવે છે, પણ મેં મારી લાગણી પાર્ટીમાં જણાવી છે કે હું જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ છું અને હમણાં વિધાનસભાની ચૂંટણી પણ આવવાની છે. એવા સંજોગોમાં હું ન્યાય આપી શકું એમ નથી.
સંદીપભાઈ, તમને શું લાગે છે કેટલા વર્ષોથી આ કૌભાંડો ચાલી રહ્યા છે એપીએમસીમાં?
એ તો આપણે જોવું પડે અમને બી, કારણ કે જો મેં
તમે પણ વર્ષોથી આ સંસ્થા સાથે જોડાયેલો છો, દરેક વાતની તમને બધી જ માહિતી હોય છે, તમને શું લાગે છે આ કૌભાંડો ક્યારે બહાર આવ્યા અને તમને શું લાગે છે કેટલા વર્ષોથી આવું ચાલતું હશે?
એ બધી હવે તપાસ કરીને તમને જાણ કરું.
એમજીભાઈ, 900 કરોડની જમીનનો જે વિવાદ છે એમાં એટલે કોઈ બિલ્ડરનું નામ બી છે ને, કારણ કે રમણભાઈ જાનીએ બિલ્ડરનું નામ આપ્યું છે.
હવે ભાઈ, અમને જ ખબર નથી કે 900 કરોડ જમીન કઈ છે. અમને જ ખબર નથી કે 900 કરોડ જમીન કઈ છે. અમે તો આપણે ત્યાં હરિપુરા મુકામે સરકારી જમીન છે, એમાં અમે અનાજ માર્કેટ, ફૂલ અને ફ્રૂટ માર્કેટ બધા જગ્યાની માંગણી સરકારી કરી છે અને એની મારી ફાઇલ ચાલે છે ને એ જમીન અમને સરકાર જો મળશે તો અમે એના નિયમ મુજબ પૈસા ભરીને આ બીઆરટીએસ પણ તમારે કવડા સુધી ચાલે છે અને જે અનાજ દક્ષિણ ગુજરાતની અંદર 6-7 હજાર કરોડનું અનાજ વેચાય છે, તો આ સુરત શહેરના ખાનારાને પણ ત્યાં જઈને એને સાચો ભાવ ખબર પડે એટલે અમે ત્યાં અનાજ માર્કેટ, ફ્રૂટ માર્કેટ, ફૂલ માર્કેટ આનું આયોજન કરવાના છે. બાકી એવું મારું આયોજન છે.
રમણભાઈએ એવું કીધેલું કે આ જ્યારે અવિશ્વાસની દરખાસ્ત આવી એની પહેલા મંત્રી મુકેશ પટેલ, સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન નરેશભાઈ સહિત સૌ કોઈ આવીને તેમની ઉપર દબાણ ઊભું કર્યું હતું. આ એમના નિવેદન છે.
એની માહિતી મારી પાસે નથી.
કે પ્રમુખે કીધું છે કે રાજીનામું આપવાનું, એવું તમને તમારી ઉપર આક્ષેપ કરે છે.
એવું મને મેં જે પ્રેસ જોઈ છે એમાં મને કંઈ લાગ્યું નથી.
તો પ્રમુખે તમને ક્યાંય કહેવડાવ્યું હતું આ બાબતે?
આ બાબતમાં જે દરખાસ્ત પાસ થઈ છે એટલે મીન્સ કે મૂકી છે, રાજીનામું આપી દીધું છે. બાકીની ચર્ચા અમે હવે નવું બોર્ડ બને, નવા પ્રમુખ બને પછી આગળની રણનીતિ બનાવવાના છે.
સંદીપભાઈ, જે રીતે રમણભાઈ પર ભ્રષ્ટાચાર, પરિવારવાદના આરોપ લાગ્યા છે, તો એને લઈને આ વાઇસ ચેરમેન જો સંસ્થાના, ક્યારથી આપને ખબર હતી અને શું આપણે રજૂઆત કરી છે એના વિરુદ્ધમાં?
એ તો આ હું બી છેલ્લા 17 વર્ષથી કામગીરી કરું છું અને અમે ખેડૂતના હિતમાં કામગીરી કરીએ છીએ. સમગ્ર દેશની અંદર સારામાં સારી માર્કેટ આપણું કામ કરે છે. એટલે તમે જે વાત કરી એમાં હજુ અમે ડીપમાં ગયા નથી. આગામી દિવસે મેં અગાઉ પણ તમને કીધું છે કે હજુ અમે તમારી ટીમ આખી પ્રમુખશ્રી બેસી જાય પછી અમે બધી ચર્ચા વિચારણા કરો, કઈ રીતે કરવું
એટલે આ જે કંઈ ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે એને તમે ડિટેલમાં તપાસ કરાવશો ઊંડા?
એ બધું હવે મારા નવા પ્રમુખશ્રી સાથે બેસીને રણનીતિ બનાવું. મેં તમને અગાઉ વાત કરી છે કે એ બધા અમારા 12 ડિરેક્ટરો ભેગા મળીને શું કરવું, કઈ રીતે કરવું એ મેં નક્કી કરવાના છે.
વધુમાં હજુ સુધી એપીએમસીમાં કોઈ જ મિટિંગ મળી નથી અને હવે પછીની મિટિંગમાં નવા પ્રમુખની નિમણૂક કરાશે તેમ પણ વધુમાં તેને જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.